નાની વાતમાં આપણે વાસણભાઈ કુંભારની વાત લઈએ. પુષ્ટિ સંહિતા ભાગ બે, લગભગ ચાર પાંચ પાનાનો પ્રસંગ છે પુષ્ટિ સંહિતામાં, સાડા ત્રણ પાના તો ખરા જ, પણ આપણે પાચા બાબા જેટલું લેવરાવે એટલું આપણે નાની વાતમાં લગભગ આખો પ્રસંગ લેવો છે. મોટી મારડ, મોટી મારડમાં પટેલ વૈષ્ણવ મોહન હરીને પુંજોપમો, આ વૈષ્ણવ ત્યાં રહે છે. ઠાકોરજીની ત્યાં પધરામણી કરી, ઘણા બધા વૈષ્ણવ સાથે ઠાકોરજી ત્યાં પધારે છે. વ્રજવાસી કિશોર, મોહન, શંકર ભંડારી, રઘો ખવાસ, કુંવરજી અધિકારી અંગીકૃત જૂથ સાથે ઠાકોરજી બિરાજે છે. હવે આ વૈષ્ણવને જરા પણ પરિશ્રમ ન પડે એનું ખાસ ધ્યાન રાખે છે ઠાકોરજી. એટલા માટે ઠાકોરજીએ પુંજા પટેલને બોલાવીને આજ્ઞા કરી કે શુદ્ધ માટીના કોરા વાસણ જલ ભરવા માટે જોઈએ છે અને બહારનું તથા પરિચારિક બહારનું જલ પરિચર્યા માટેની વાસણની વ્યવસ્થા કરો. એટલે કે છે બહાર વાસ વાપરવાનું વાસણ પણ વ્યવસ્થા કરો, જલ ભરવાનું, અને આટલા બધા વૈષ્ણવો માટે કોરું માટીના માટલા મંગાવ્યા છે. હવે માટલા કેમ મંગાવ્યા? આ જીવને શરણે લેવા માટે. હવે આપણે આગળ જોઈએ કે ત્યારે પુંજોભાઈ ને પમ્માભાઈ વાસણભાઈ પાટે પાસે જાય છે, જે કુંભાર છે, અને વાસણભાઈને કહે છે કે જલ ભરવા માટે મારીના માટીના કોરા ઠામ જોઈએ છે, જેમાં શીતલ જળ થાય એવા વાસણ કાઢી આપો. એટલે આ વાસણભાઈ જેના પાસે ગયા છે એ વાસણભાઈ નાના મોટા ગોળા બતાવે છે અને પછી પૂછે છે. પછી સીધું આપણે ત્યાં લઈ લઈએ કે પટેલ જવાબ આપે છે કે ગોકુળના નાથ પધાર્યા છે અને ઘણા બધા વૈષ્ણવની સેવા ટેલ માટે અમારે એક માણસ પણ જોઈએ છે અને તારા આ વાસણ તેની સેવામાં વપરાશે. એટલે કે આ બધા વૈષ્ણવની સેવામાં તારા આ માટલા વપરાવાના છે. તારું ધન્ય ભાગ્ય, બોલ તારી મજૂરી કેટલી થઈ? અને બહારનું જળ તથા કામ માટે અમારે સેવા માટે માણસની જરૂર છે, તારા ધ્યાનમાં હોય તો બતાવ, અને જરા મારે ઉતાવળ છે. કેમ કે ઠાકોરજીએ જે જળ ભરવા માટે પણ એક વૈષ્ણવ એક માણસ જોઈએ છે એવું કીધું હતું, એટલે એ વાત અહીંયા રજૂ કરે છે. હવે વાસણભાઈના મનમાં એમ થાય છે કે તે સેવાનો લાભ મને મળે તો ખરું, એટલે પૂછે છે કે હું તમારી સાથે આવું, તમે મને એ કામ સોંપશો, સેવા મળે તો સારું. એટલે હવે જવાબ આપે છે કે આ તારા વર્ષો જૂની દાઢી, મૂછ અને માથાના વાળ જે ઝુંડ જેવા લાગે છે ને, તેથી તું સન્મુખ આવતા પ્રભુજી નારાજ થશે, તેનું શું, તને લઈ તો જાઓ, એમ કે છે. એટલે કે વાસણભાઈએ વાસણભાઈનો વેશ આવો છે, લાંબી દાઢી ને મૂછ ને માથાના વાળ ને એ વેશનું વર્ણન કરતા કે છે કે આવા વેશે અમારા ઠાકોરજીની સામે ન જવાય.
એટલે હવે જવાબ આપે છે વાસણભાઈ કે અમારા કુળની રીત રિવાજ ઘણા આકરા છે, આકરા, જે કાંઈ કરતા કોઈએ વિચાર્યું નથી કે આટલા ખર્ચનું બોજ પ્રજાને કેમ પોસાય. પણ સ્વાર્થનો વેમ દુનિયામાં વસમો છે, નભી પણ ન શકે. પણ શું થાય, કર કરું તો આ બધી બલામાંથી છૂટું, પણ આટલું ધન લાવવું ક્યાંથી? પટેલ, વટામણાનો પાર નથી પાર. એટલે કે એના કર બાકી છે એટલા માટે આ બધું આટલું બધું વધી ગયું છે, વાળને દાઢીને એ બધું. હવે પણ છતાં હવે આગળ કે છે કે ભલે તે વેશ આજે પ્રભુ સન્મુખ થતાં જ ઉતરી જશે, પણ મને પ્રભુજીના દર્શન કરવા માટે સાથે લઈ ચાલો. એટલે કે હવે એને તાલાવેલી લાગે છે કે મારે તો હવે ઠાકોરજીના દર્શન કરવા જ છે, જેના માટે તમે અહીંયા માટલા લેવા આવ્યા છો અને આટલા બધા વૈષ્ણવની ટેલ કરવા માટે મારા માટલા પહોંચે તો મારે પણ સેવામાં કંઈક જવું છે. હવે સાથે લઈને ચાલે છે. હવે પ્રભુજી બિરાજતા હતા ત્યાં પુંજો પટેલ તથા પમોભાઈ આવ્યા અને પ્રભુજીને પ્રણામ કરીને વિનંતી કરે છે, રાજ, માટીના વાસણની વ્યવસ્થા થઈ ગઈ છે અને સાથે બહારના કામ માટે માણસ પણ લઈ આવ્યો છું, એટલે કે વાસણને વાસણભાઈને લઈ આવ્યો છું. હવે ઠાકોરજી પ્રસન્ન તથા કહે છે કે પટેલ, તે માણસ ક્યાં છે, બોલાવો. એટલે કે હવે વાસણભાઈને સન્મુખ થવાનો સમય થયો. હવે બોલાવે છે અને એને કામ સમજાવી દો, કામ શું કરવાનું છે. એટલે હવે થોડા અચકાય છે. મહારાજ, તે આપની સન્મુખ આવે તો આપ નારાજ થશો, તેવો તેનો વેશ છે, જેથી થોડે દૂર ઊભો છે ને સેવા ટેલમાં ચાલી જશે. એટલે કે બારોબાર પતાવવામાં વિશે વાત કરે છે, કેમ કે આવા વેશથી સંકોચ થાય છે એટલા માટે. હવે ઠાકોરજી કહે છે કે ભલે, પણ તેને ભીતરમાં આવવા કહો. પ્રભુજીની આજ્ઞા થતાં પટેલ પુંજાભાઈ વાસણભાઈને કહ્યું, વાસણ, મહારાજ બોલાવે છે. એટલે કે હવે તો સન્મુખ થવાનો સમય થયો. આટલા બધા વાળ ને ઝુંડ ને એના કારણે જે સંકોચ થતો હતો એ સંકોચ હવે દૂર કરીને ઠાકોરજીની સન્મુખ જવાનો સમય થયો છે. હવે ઠાકોરજી સની સન્મુખ આવી ગયા છે અને પ્રભુજી મુસ્કુરાતા કહે છે કે વાસણ, કોઈ આકરી તપશ્ચર્યા આદરી છે કે શું, જેથી પંચકેશ વધાર્યા છે? વાસણભાઈએ મૃદુવાણીથી જવાબ આપ્યો અને કહ્યું, ના મહારાજ, શુદ્ર જાતિમાં જન્મ છે ને, મહેનત મજૂરીનો રોજગાર છે. હવે એમાં જપ તપ વ્રત તો કાંઈ થાય નહીં. કુટુંબીજનોની વાત પ્રભુ અતિ ખર્ચાળ છે. પ્રભુ, કુટુંબીજનોનું વાત ન માનું તો એકલો પડી જાઉં, તેથી શું કરું? પ્રભુ, વેમની વિટામણમાંથી કોણ છોડાવે? હવે ઠાકોરજીને બધી વિનંતી કરીને કહે છે કે કોઈ માર્ગ બતાવો જેથી આ કષ્ટ દૂર થઈ જાય. એટલે ઠાકોરજી એને સવા જવાબ આપે છે, વાસણ, તું આ સર્વ વેશ ઉતારીને શુદ્ધ સ્નાન કરીને અમારી પાસે આવ, તેથી તારા સર્વ દુઃખનો અંત આવી જશે. એટલે કે ઠાકોરજીની સામે બધી વિનંતી કરે છે. હવે ઠાકોરજી જવાબ આપે છે કે બધું આ બધું વેશ ઉતારી દે અને હવે આગળ વૈષ્ણવ થવાનું છે. હવે વાસણભાઈએ વાલાની વાણીમાં વિશ્વાસ રાખી કે ગામમાં જઈને સર્વવેશ ઉતારી નાખ્યો અને નદી કાંઠે જઈને શુદ્ધ સ્નાન કરીને પ્રભુ પાસે આવીને બે હાથ જોડીને ઊભા રહ્યા. વાસણભાઈ ઉપર ઠાકોરજીએ નેત્રદાન કર્યું ને શરણે લઈને સેવક કર્યા. એટલે કે હવે ઠાકોરજીએ વાસણભાઈને શરણે લઈ લીધા, કેમ કે જૂનું બધું જતું રહ્યું અને નવો દેહ મળવાનો છે, એટલે ઠાકોરજીએ નેત્રદાન કરી દીધું અને વૈષ્ણવ થઈ ગયા વાસણભાઈ. હવે વૈષ્ણવ થયા છે વાસણભાઈ, પ્રભુજીના સેવક થઈ ગયા. અતિ આનંદથી પ્રભુજીની સેવા ટેલ કરવા લાગ્યા અને હવે ઘરે જવાનો ટાઈમ નથી મળતો. એટલે જેવા આવ્યા વાસણભાઈ માટલા લઈને આવે છે, પણ ત્યાં ને ત્યાં વૈષ્ણવ થઈ જાય થઈ જાય છે ને રોકાઈ જાય છે. ઠાકોરજી જ્યાં ડેરા તંબુ બાંધીને આટલા વૈષ્ણવ જૂથ સાથે બિરાજે છે ને ત્યાં ત્યાં રોકાઈ જાય છે, એટલે ઘરે જવાનો ટાઈમ નથી મળતો. હવે કુટુંબીજનોને આ વાતની ખબર પડી કે વૈષ્ણવ થઈ ગયો છે ને ત્યાંનો થઈ ગયો, આપણો રહ્યો નથી અને ત્યાં ત્યાં રોકાઈ ગયા છે. એટલે હવે બધા ખેદ કરવા લાગ્યા, ફરિયાદ લઈને આવ્યા છે અને ફરિયાદ લઈને બહાર ઊભા છે. હવે બહાર પૂંજા પટેલને મળે છે અને કહે છે કે વાસણને બોલાવો, અમારે તેને મળવું છે, જરા બોલાવો તો સારું. એકાએક અમારા કુળની રીતને ભૂસી નાખી, અમારે જાણવું છે કે વૈષ્ણવ પંથમાં ભેળવી દીધો છે ઠાકોરજીએ, તમારા ઠાકોરજીએ મારા વાસણને, વાસણે અમારા કુળનું ભલું ન વિચાર્યું, તેને તમો ઢુકડા બોલાવો, આ બધા તેને મળવા આવ્યા છે, વાસણ અમારા કુળનો મોભી માણસ છે, તેને વળી આ એકાએક શું સૂઝી ગયું વૈષ્ણવ થવાનું? એટલે હવે પટેલ જવાબ આપે છે અને વાસણભાઈને બોલાવવા જાય છે અંદર. વાસણભાઈ ઠાકોરજી પાસે વિનંતી કરે છે કે મહારાજ, કુટુંબીજનો મળવા આવ્યા છે, રાજ તેના મનનું સમાધાન કરી આવું. ઠાકોરજી આજ્ઞા આપતા કરે છે, ભલે વાસણ. વાસણભાઈએ નમ્ર ભાવે જવાબ ભાવે કહ્યું, મહારાજ, આ સગા કુટુંબનું સાજલું ટાળવું મુશ્કેલ છે, આપ તો દીનદયાળુ છો. હવે ઠાકોરજી શું જવાબ આપે છે ને, આજે નાની વાતનો આખો સાર મળી જાય છે કે ઠાકોરજી શું કહે છે કે તું ચિંતા ન કરીશ વાસણ, તારા દર્શનથી જ તેની મતિ નિર્મળ થઈ જશે. એટલે કે વાસણભાઈના દર્શન માત્રથી સામેવાળાની બુદ્ધિ જે ભ્રષ્ટ થઈ ગયેલી છે ને એ સીધી આવી જશે, કે તારા દર્શન માત્રથી જ સામેવાળાની મતિ નિર્મળ થઈ જશે. વૈષ્ણવના દર્શનથી એકોતેર પેઢી તરી જાય છે. વૈષ્ણવના દર્શનનું એવું મહાત્મ્ય છે, ભલે જા સુખેન જા, એમાં તારું તથા તારા કુટુંબનું રૂડું થશે, જઈ આવ. એ ઠાકોરજી આજ્ઞા કરી પછી કાંઈ વાત રે? જેવા સન્મુખ બિરાજે છે વાસણભાઈ, એવા સામેવાળા જે ફરિયાદ કરવા આવ્યા છે ને એ આભા બની જાય છે. તેજસ્વી મુખ જોતા શરમાઈ ગયા, નીચું જોઈ ગયા, સર્વ અવાક બનીને ઊભા રહ્યા. અને વાસણભાઈએ કહ્યું, ભાઈઓ શું કામ છે, બોલો તો ખરા, મારે પ્રભુજીની સેવા ટેલમાં વિલંબ થાય છે, એ ન પોસાય મને. એટલે કે ઓલાને તો હવે વાણી જ નથી નીકળતી, આટલું બધું તેજસ્વી સ્વરૂપ જોઈને, વાસણભાઈનું સ્વરૂપ વૈષ્ણવ થયા પછી પલટાઈ ગયું ને, એટલે હવે બોલી નથી શકતા. અને પછી આગળ એ લોકો થોડી ઘણી ફરિયાદ કરે છે, પણ વાસણભાઈ તો જવાબ કહે છે કે ભાઈ, હાથીના પગલામાં બધા પગલાં સમાઈ જાય. હવે આ બધું જૂનું બધું ભૂલી જાઓ, ગોખલા બોખલા સાફ કરી દો અને તમે પણ મારી જેમ નાઈને ફરીવાર અહીંયા ઠાકોરજીનું શરણદાન પામવા આવી જાઓ. અને બધાય વાસણભાઈની વાતનો ભરભાર માનીને ઠાકોરજીના શરણે આવે છે અને બધા વૈષ્ણવ થાય છે. અને આ ગામનું નામ મોટી મારડ, એટલે ઠાકોરજીએ હવે કીધું કે હવેથી તમે મારડિયા તરીકે ઓળખાશો. એ પછીથી ઠાકોરજીના બધા જ વૈષ્ણવો જે કુંભાર છે એ બધા મારડિયાથી ઓળખાય છે. આગળ ઘણું બધું આપ્યું છે, આપણે નાની વાતમાં આજે નહીં લઈ શકીએ જાજુ. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલું શ્રી ગોપાલ લાલ કી જય.